હવે અહીંયા 11માં ચક્રવર્તી જેઓ પણ નમી ભગવાનના તીર્થમાં ચક્રવર્તી બન્યા અને તેમનું શુભ નામ જય હતું, તેનું પવિત્ર જીવનચરિત્ર રજૂ થાય છે. આ જંબુ દ્વીપમાં ઐરાવત ક્ષેત્રમાં શ્રીપુર નામે નગર છે. તેમાં વસુંધર નામે એક વિખ્યાત રાજા હતો. તેને પદ્માવતી નામે અતિશય પ્રિય રાણી હતી. તે મૃત્યુ પામતા મનમાં ઉદ્વેગ પામેલા તે રાજાએ વિનયંધર નામના પોતાના પુત્રને રાજ્ય ઉપર બેસાડ્યો અને પોતે મનોહર નામના વનમાં વરધર્મ નામના મુનિની પાસેથી ધર્મતત્વ સાંભળી પ્રતિબોધ પામી દીક્ષા ગ્રહણ કરી ચીરકાળ દીક્ષા પામી અને મૃત્યુ પામીને સાતમા કલ્પમાં દેવપણાને પ્રાપ્ત થયા. મગધ દેશમાં રાજગૃહી નામે નગરી છે. તે લક્ષ્મીનું એક કુલગૃહ અને સ્વર્ગપુરીનું સહોદર હોય તેવું આ રાજનગરીનું વર્ણન છે. તે નગરીના ઇક્ષ્વાકુ વંશના તિલકરૂપ અને ન્યાય માર્ગનું ઉત્પત્તિ સ્થાન વિજય નામનો વિજયી રાજા થયો હતો. તેને વપરા નામે એક શીલવતી રાણી હતી. તે રૂપલાવણ્યની સંપત્તિથી પૃથ્વી પર રહેલી કોઈ દેવી હોય તેવી જણાતી હતી. ચક્રવર્તી બાબતે આપણે જાણ્યું છે કે ભાઈ જેના આયુધ શાળામાં અને પોતે જે નગરમાં પ્રારબ્ધ કર્મને આધીન રહે છે તે નગરમાં એમ કુલ 13 રત્નો અને જે 14મું રત્ન છે, 14મું રત્ન સ્ત્રી રત્ન, તે સામાન્ય રીતે વિદ્યાધર શ્રેણીમાંથી આવે છે. તો કે ભાઈ ચક્રવર્તીને જે 14 રત્નો પ્રાપ્ત થાય છે એમાંના મોટા ભાગના એકેન્દ્રિય રત્નો એમની આયુધ શાળામાં જન્મે છે અને જે પંચેન્દ્રિય રત્નો છે એ ચક્રવર્તીના પોતાના નગરમાં ઉત્પન્ન થાય છે અને જે ચક્રવર્તીનું સ્ત્રી રત્ન હોય છે તે સામાન્ય રીતે વિદ્યાધર શ્રેણીમાંથી આવતું હોય છે. આવા ચક્રવર્તીના વૈભવની વાત જ શું કરવી? તો કે એમની વૃદ્ધિ છતાં પણ આ ચક્રવર્તી પણ છે તો મનુષ્ય જ. મનુષ્ય કરતા અનેક ઘણી વૃદ્ધિ દેવી દેવતાઓની હોવા છતાંય આ પૃથ્વી ઉપર ચક્રવર્તીની વૃદ્ધિને પ્રધાન આપવામાં આવે છે. આવા તમામ ચક્રવર્તીઓ નિયમથી જ પોતાના જીવનમાં 64,000 રાણીઓને ભોગવે છે અને નિયમથી પ્રત્યેક ચક્રવર્તીની 16,000 દેવી દેવતાઓ સેવા કરતા હોય છે. તો કે ભાઈ, ચક્રવર્તીઓમાં કોમન વાત, બધા જ ચક્રવર્તીઓ જેટલા પણ અવસર્પિણી કાળમાં કે ઉત્સર્પિણી કાળમાં થતા 12 ચક્રવર્તીઓ, તો કે એ લોકોમાં કોમન વાત શું છે? તો કે તમામ ચક્રવર્તીઓને આ 14 રત્નો પ્રાપ્ત થાય છે. આપણે હમણાં જાણ્યું કે 14 રત્ન કેવી રીતે પ્રાપ્ત થાય છે, એક કોમન વાત. બીજી વાત, તમામ ચક્રવર્તીઓને 64,000 પત્નીઓ હોય છે. ત્રીજી કોમન વાત, તો કે પ્રત્યેક ચક્રવર્તીની 16,000 દેવી દેવતાઓ સેવા કરે છે. કેટલો કાળ ગયા પછી વસુંધર રાજાનો જીવ મહાશુક્ર દેવલોકમાંથી ચવીને વપરા રાણીના ગર્ભમાં આવે છે અને વપરા મહારાણી તે સમયે 72 સ્વપ્ન શાસ્ત્રના જે 14 મહાસ્વપ્નો કહેવાય તે નિહાળે છે. સવારમાં વિજય નામના રાજાને આ 14 સ્વપ્નોની વાત વપરા રાણી કરે છે. વપરા રાણીના મુખે 14 સ્વપ્નોની વાત સાંભળી વિજય રાજા પોતાની ધર્મપત્ની એવી વપરા રાણીને જણાવે છે કે તમે જે 14 સ્વપ્નો જોયા છે તેના પ્રભાવે તમને ચક્રવર્તી જેવો સુંદર પુત્ર જન્મશે.
ગર્ભકાળ પૂરો થયા પછી 9 મહિના અને 7 દિવસ પછી શ્રેષ્ઠ પુત્રનું જન્મ થાય છે અને તેનું નામ જયકુમાર પાડવામાં આવે છે. 12 ધનુષ્ય ઊંચી કાયાવાળો, સુવર્ણના જેવી કાંતિવાળો આ જયકુમાર કાળક્રમે કરીને બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાન અવસ્થામાં પ્રવેશ કરે છે. યુવાન અવસ્થાના પરાક્રમો જોઈ જાણી વિજય રાજા તેને રાજાના સ્થાન ઉપર બેસાડી રાજ્યાભિષેક કરે છે. અન્યદા તેના આયુધ ગૃહમાં ચક્રવર્તીના પ્રથમ ચિહ્ન રૂપે ચક્રરત્ન ઉત્પન્ન થાય છે. ચક્રવર્તીઓ પોતાના પરંપરા મુજબના વ્યવહાર મુજબ જય ચક્રવર્તી અસ્ત્રાગારમાં જઈ ચક્રનું મોરપીછીથી પ્રમાર્જન કરે છે. સામાન્ય રીતે ચક્રરત્ન ઉપર કોઈ પણ પ્રકારની રજ હોતી નથી, પણ લોક વ્યવહાર અનુસાર મોરપીછીથી ચક્રરત્નનું પ્રમાર્જન કર્યા પછી પોતે પવિત્ર દિવ્ય જળથી ચક્રનું સ્નાન અને અભિષેક કરે છે. ત્યારબાદ ચક્ર ઉપર ગોશીર્ષ ચંદનનું તિલક કરી અક્ષત અને પુષ્પ દ્વારા તેનું પૂજન કરી અસ્ત્રાગારમાં યથાયોગ્ય સ્થાને તેને સ્થાપિત કરે છે. ત્યાર પછી અનુક્રમે સમય પસાર થતા જય ચક્રવર્તીની અસ્ત્રશાળામાં અને તેમના નગરમાં છત્રરત્ન, મણિરત્ન, દંડરત્ન, ખડગરત્ન, ચર્મરત્ન અને કાકિણી રત્ન એમ કુલ 7 એકેન્દ્રિય રત્નો અને તે સિવાયના 7 પંચેન્દ્રિય રત્નો, પુરોહિત રત્ન, ગૃહી રત્ન, હસ્તી રત્ન, અશ્વરત્ન, સેનાપતિ રત્ન, વાર્ધકી રત્ન અને સ્ત્રી રત્ન ધીમે ધીમે ઉત્પન્ન થાય છે. સમય આવતા અસ્ત્રાગારમાંથી ચક્રરત્ન બહાર આવે છે અને જય ચક્રવર્તી તેને અનુસરીને દિગ્વિજય કરવાને માટે પૂર્વ સાગર તરફ આવે છે. પૂર્વ સાગર તરફ માગધ તીર્થના દેવને તેઓ વશ કરે છે. ત્યાંથી નિવૃત્ત થઈ દક્ષિણ સાગર પાસે આવી વરદામ તીર્થના દેવને પણ તેઓ જીતી લે છે. આ પૃથ્વી પર ચક્રવર્તીની પાસે દેવ પણ સમર્થ નથી. ત્યાંથી પશ્ચિમ સાગર તરફ જઈને માત્ર એક બાણ નાખવા વડે લીલા માત્રમાં પ્રભાસ દેવને વશ કરી. પછી ઇન્દ્ર જેવા પરાક્રમી તે જય ચક્રવર્તીએ બીજા સિંધુરાજની જેમ સિંધુ દેવીને અને વૈતાઢ્યગીરીના અધિષ્ઠાયક વૈત્યાજ કુમારને પણ સાધી લીધા. પછી પોતે કુથમાળ દેવને વશ કર્યો અને સેનાપતિ પાસે સિંધુ મહાનદીના પશ્ચિમ નિષ્કૂટને સધાવ્યું. પછી એ મહાભુજ જય ચક્રવર્તીએ તમિસ્ત્રા ગુફામાં પ્રવેશ કરી સામી બાજુ નીકળી આપાત જાતિના કિરાતોને જીતી લીધા. પછી દેવના જેવા પરાક્રમવાળા જય ચક્રવર્તીએ સેનાપતિ પાસે સિંધુનો ઉપરનો પશ્ચિમ નિષ્કૂટ સધાવ્યો અને પોતે હિમવંત કુમારને જીતી લીધો. પછી ઋષભગુટ પર કાકણી રત્ન વડે પોતાનું નામ લખી સેનાની પાસે ગંગાનું ઉપરનું પૂર્વ નિષ્કૂટ સધાવી પોતે વિજય મેળવ્યો. પછી પોતે ગંગાદેવીને સાધી અને વિદ્યાધરોને પણ જીતી લીધા. ખંડ પ્રપાતા ગુફામાં રહેલા નાટ્યમાલ દેવને સાધી લીધો. ખંડ પ્રપાતા ગુહા વડે વૈત્યગીરી નીચેથી નીકળ્યા અને ગંગાનું પ્રાચીન નિષ્કૂટ સેનાપતિ પાસે સધાવ્યું. પછી ચક્રવર્તીએ ગંગા નદીના કિનારે પડાવ નાખ્યો. ત્યાં ગંગા નદીના મુખે રહેતા નૈસર્પ વગેરે નવનિધિઓ તેમને વશ થયા. એવી રીતે ચક્રવર્તીની સંપૂર્ણ લક્ષ્મી મેળવી જય ચક્રવર્તી પોતાના નગરમાં પાછા આવ્યા. 16,000 દેવતાઓએ અને માનવોએ જય ચક્રવર્તીનો અભિષેક કર્યો. પછી અખંડિત પરાક્રમવાળા જય ચક્રવર્તીએ ષટખંડ પૃથ્વીને ઘણો સમય ભોગવી અને અનુક્રમે ઉદ્વેગ પામીને દીક્ષા ગ્રહણ કરી. જય ચક્રવર્તીએ 300 વર્ષ કુમારપણામાં, તેટલા જ વર્ષો માંડલિકપણામાં, 100 વર્ષ દિગ્વિજયમાં, 1900 વર્ષ ચક્રવર્તીપણામાં અને 400 વર્ષ દીક્ષા પાળવામાં, એમ કુલ મળીને 3000 વર્ષ પસાર કર્યા. એવી રીતે સર્વ આયુષ્ય પૂર્ણ કરી સાધુપણામાં પરાક્રમે કરીને ઘાતી કર્મોનો ક્ષય થતા તેમને કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય છે અને જય ચક્રવર્તી કેવળ જ્ઞાન પામીને આયુષ્ય પૂર્ણ થતા સિદ્ધ ક્ષેત્રમાં નિર્વાણ પામીને મોક્ષે ગયા. અહીંયા આપણે 11મા તીર્થંકર ચક્રવર્તી જયનું જીવન ચરિત્ર જાણ્યું. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી ધારાવાહિક કથા ના આ એપિસોડને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ એપિસોડ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.